Welcome friends, weathernews Gujarati મારી યુટ્યુબ ચેનલમાં સર્વે મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે થઈ ગઈ છે 1 માર્ચ 2025, એટલે કે હવેથી જે ઉનાળાની શરૂઆત થવાની હોય એ ઉનાળાની શરૂઆત આજથી થઈ ગઈ છે. મિત્રો, સંપૂર્ણ માહિતી આપવાની છે આ વિડીયોની અંદર. મેં આપણે આ વિડીયોની અંદર કોઈ એડિટિંગવાળો વિડીયો એડ નથી કરવાનો. જે પણ બી માહિતી છે આપણા ઓરિજિનલ અવાજમાં, આપણા ઓરિજિનલ વિડીયોની અંદર જ માહિતી આપવાની છે. હવે વાત કરવાની છે ઉનાળાને લઈને, તો વિડીયો શરૂ કરીએ. હવે વાત કરીએ વિડીયોમાં, તો વિડીયોની અંદર આપણે વાત કરવાની છે ઉનાળાની જે શરૂઆત થઈ ગઈ છે મિત્રો. હવે જે આ ઉનાળો છે મિત્રો, ઉનાળો આ વખતે આકરો થાય તેવી પણ શક્યતાઓ દેખાઈ રહી છે. અને હવે આજના પવનની સ્પીડની વાત કરીએ તો અત્યારે હાલ ઉત્તર પશ્ચિમના પવનો, એટલે કે આરબ દેશના જે પવનો કહી શકાય, એ ઉત્તર પશ્ચિમ દેશના આરબ દેશના પવનો હાલ અત્યારે ફૂંકાઈ રહ્યા છે. પવનની જે સ્પીડ છે તેની વાત કરીએ તો પવનની સ્પીડ 0.3 કિલોમીટર ઝડપી, એટલે કે જે રેગ્યુલર સ્પીડ હોવી જોઈએ 15-16 એમ બદલે અત્યારે 18થી લઈને 20 કિલોમીટરની સ્પીડને કોઈ કોઈ જગ્યાએ 21-22 કિલોમીટરની સ્પીડે પવન હાલ ચાલી રહ્યા છે, જે થોડીક સ્પીડ વધારે ગણી શકાય મિત્રો. એટલે પવનની સ્પીડ છે તે અત્યારે હાલ થોડીક વધારે છે અને આ જે પવનની સ્પીડ છે તે કન્ટિન્યુ એક અઠવાડિયું સુધી આ જ પવનની સ્પીડ રહેવાની છે. આ પવનની સ્પીડમાં હમણાં કોઈ મોટો ફેરફાર થાય તેવી હાલ પૂરતી કોઈ શક્યતાઓ નથી મિત્રો. એટલે આ પવનની સ્પીડ અત્યારે હાલ કન્ટિન્યુ જ રહેવાની છે. ઝાકળ વર્ષાની વાત કરી લઈએ તો ઝાકળ વર્ષા જે દરિયા કિનારાના ભાગથી 80થી 90 કિલોમીટરનો અંદરનો એરિયા, જે એ એરિયાની અંદર સવારમાં થોડીક થોડીક આમ ઝાકળ વર્ષા જેવું રીતે ભીનું થયું હોય વાતાવરણ, એવું માહોલ બનશે. બાકી બીજા કોઈ રાજ્યની અંદર ઝાકળ વર્ષા થાય તેવી હાલ પૂરતી શક્યતાઓ નથી. હવે ઉનાળાની ગરમીની જે વાત છે તે એરિયા વાઇઝ થોડીક માહિતી આપી દઈએ તો ઉનાળાની ગરમીની વાત કરીએ તો અત્યારે હાલ હવે અમુક અમુક એરિયામાં અલગ અલગ તાપમાન જોવા મળતું હોય છે. જેવી રીતે કે ગાંધીનગર છે, અમદાવાદ છે, તો આ બધા એરિયાની અંદર 34, 35, 36 ડિગ્રી, કોઈ જ એવો એરિયા, કોઈ જ કોઈ એવો એરિયા છે જ્યાં આ ગરમીનું જે ટેમ્પરેચર છે આ ટેમ્પરેચર 37, 38 ડિગ્રી સુધી લાસ્ટમાં લાસ્ટ જાય એવી શક્યતાઓ હોય છે. એ બહુ ઓછા, બહુ ઓછા રેડ કેસની અંદર જ એ એરિયા ટેમ્પરેચર જોવા મળશે. બાકી અત્યારે હાલ જે રેગ્યુલર ગરમી ચાલી રહી છે તે જ ટેમ્પરેચર અઠવાડિયા સુધી રહેવાનું છે. ટેમ્પરેચરમાં કોઈ મોટો બદલાવ થાય તેવી હાલ પૂરતી શક્યતાઓ નથી મિત્રો. એટલે ગરમીનું જે તાપમાન છે તે અત્યારે હાલ રેગ્યુલર જ રહેવાનું છે, એમાં કોઈ મોટા ફેરફાર થાય તેવી શક્યતાઓ નથી. હવે આગળ વાત કરવાની છે રાત્રિનું તાપમાન, એટલે કે લઘુત્તમ તાપમાન. જે લઘુત્તમ તાપમાન કહેવાય એ લઘુત્તમ તાપમાનની વાત કરીએ તો જે રાત્રિનું ટેમ્પરેચર જે છે એ અત્યારે હાલ 18, 19, 20, 21 આ રીતે અલગ અલગ તાપમાન બધી જગ્યાએ જોવા મળી રહ્યું છે. એટલે રાત્રિનું તાપમાન પણ હવે ઉનાળાને લાયક થઈ ગયું છે. આપણે ઉનાળાની ઝાકળ વર્ષાની પવનની સ્પીડની સંપૂર્ણ માહિતી આપી દીધી. વાત કરીએ હવે ઉનાળુ વાવેતરને લઈને. તો ઉનાળુ વાવેતર જે મિત્રોને કરવાનું હોય છે તે અત્યારે યોગ્ય સમયગાળો છે. હવે વધારે લેટ ન કરતા ઉનાળુ વાવેતર શરૂ કરી દેવું. ત્યારે ઉનાળુ વાવેતરનો યોગ્ય સમય ચાલી રહ્યો છે, એટલે ઉનાળુ વાવેતર છે ને તે અત્યારે હાલ હવે કરી શકાય છે. અત્યારે હાલ હવે કોઈ ઠંડીનો મોટો રાઉન્ડની શક્યતાઓ નથી. આ એટલું જ ચોક્કસ છે કે કોઈ કોઈ એરિયામાં વાદળછાયું વાતાવરણ થાય છે તો એ અપવાદરૂપ રહેશે. બાકી મોટા કોઈ વાદળછાયું વાતાવરણ થાય કે મોટી કોઈ સિસ્ટમ આવે તેવી હાલ પૂરતી શક્યતાઓ નથી. મિત્રો, આજના વિડીયોની અંદર આટલી જ માહિતી આપવાની હતી. જે માહિતી જો તમને યોગ્ય લાગી હોય તો મને કામ લાગી હોય, વિડીયોને લાઇક કરજો, ચેનલને શેર કરજો. નવા આવ્યા હો અને સબસ્ક્રાઈબ ના કરી ચેનલને સબસ્ક્રાઈબ પણ કરી દેજો.